તાજેતરમાં સરસવણી ગામ ખાતે બી ગુજરાતીની ન્યુઝ લાઈવ ડિબેટમાં ભય પાટણ વાળ્યા અને સરસવણી ગામના સરપંચના પતિ અલ્પેશભાઈ દ્વારા મારા ઉપર આરોપ લગાવવામાં આવ્યા છે જેમાં તમને હું કહેવા માંગુ છું

તે કર્યો તે હું જાણતો નથી મારા વ્યવસાયને ભ્રષ્ટાચાર ગણાવતા લોકો એટલે ભાઈને પડન માડ્યા અને અલ્પેશ પટેલને જણાવવા માંગીશ કે ચૂંટણી આવે છે અને દેડકા કૂદી રહ્યા છે પરંતુ તમારા જે આક્ષેપો છે તેનો સામનો કરવા માટે અમે તૈયાર છે આ ભાઈન પડન માડ્યા કોંગ્રેસનો દલાલ છે દલાલી કરવા માટે મારા અને ધારાસભ્યશ્રી તેમજ ભાજપ વિરુદ્ધ પાયા વિહોણા આરોપો કરી રહ્યો છે તેમનું ગુજરાન ચલાવવા લાયસન્સ વગર ચાલતી બીએ ન્યૂઝ ચલાવે છે વિરોધી વલંતી તેમનું ગુજરાન ચાલે છે જ્યારે અલ્પેશ પટેલ આગામી ચૂંટણી લડવા માટે મને ટાર્ગેટ બનાવે છે જેને હંમેશા ધારાસભ્ય શ્રી વિરુદ્ધ કામ કર્યા છે અને હાલમાં પણ અમને અને પાર્ટીને નુકસાન કરવા આરોપો મૂક્યા છે તેમની કાયદાની સમજ હોય તો પોતે સરપંચ તરીકે વહીવટ કરે છે

શહેર નું સપનું કેવાય તેવું દક શહેરીજનો માટે ગરગ્થું ગેસ તમામ લોકોને આપવાનું કાર્ય પાટના જનપ્રિય ધારાસભ્ય કર્યું છે પાટણ વિધાનસભાનો પ્રાણ પ્રશ્ન કહેવાય એવો

આ વિકાસ યાત્રા આ દલાલોથી જોઈ શકાતી નથી એટલે તેમના પેટમાં તેલ લેડાય છે તેઓને મારો આ વર્તો જવાબ છે